તો રાજકોટ શહેરના જંગલેશ્વર વિસ્તાર સહિત આજી નદી કાંઠે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલા ડિમોલિશન અભિયાન સામે સ્થાનિકોમાં ભારે ચિંતાનો માહોલ સર્જાયો છે. આ મામલે જંગલેશ્વરના સ્થાનિક આગેવાન અફઝલ રાઉમાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આજી નદી કાંઠે આવેલી કુલ બારસો સત્તાણું જેટલી મિલકતોને લઈને તેરસો સાડત્રીસથી વધુ લોકોને નોટિસ ફટકારવામાં આવી છે, જેમાં તમામ સમાજના લોકો વર્ષોથી વસવાટ કરતા આવે છે. અફઝલ રાઉમાના જણાવ્યા મુજબ, જો ડિમોલિશન કરવામાં આવશે તો મોટી સંખ્યામાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો ઘર વિહોણા બનશે. તેમણે પ્રશ્ન ઉઠાવ્યો હતો કે જ્યારે રહેવાસીઓ પાસે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ સહિતના સરકારી દસ્તાવેજો છે, ત્યારે દબાણવાળી જગ્યાઓ પર આ દસ્તાવેજો સરકારે કેવી રીતે જારી કર્યા? આ મુદ્દે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અપાયેલી નોટિસ સામે હાઈકોર્ટમાં ત્રણ જેટલી પિટિશન દાખલ કરવામાં આવી હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. અમે કોઈ રાજકીય પક્ષ સાથે જોડાયેલા નથી અને કોઈ રેલી કે આંદોલનના સમર્થનમાં પણ નથી, છતાં સ્થાનિકોને ઉશ્કેરવાના પ્રયાસો થઈ રહ્યા છે તેમ અફઝલ રાઉમાએ સ્પષ્ટતા કરી હતી. તેમણે વધુમાં કહ્યું હતું કે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કેવિએટ દાખલ કરવામાં આવી છે, જેમાં અમને પણ સાંભળવાની તક મળશે. જો હાઈકોર્ટ અમારી અરજી ખારીજ કરશે તો અમે સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવશું. વૈકલ્પિક વ્યવસ્થા અંગે તેમણે જણાવ્યું હતું કે સરકાર અગાઉ પણ વૈકલ્પિક વ્યવસ્થાની વાત કરી ચૂકી છે, પરંતુ માત્ર વન બીએચકે જેવું નાનું ફ્લેટ આપવાની યોજના પરિવારની જરૂરિયાતને અનુરૂપ નથી. વૈકલ્પિક વ્યવસ્થા પરિવારોના કદ અને જરૂરિયાત મુજબ આપવામાં આવે તેવી અમારી માંગ છે તેમ અફઝલ રાઉમાએ જણાવ્યું હતું.
વિકાસના નામે ફરી એકવાર કહેવાય કે રાજકોટ તંત્ર દ્વારા ગરીબ લોકોના ઘર છીનવવાનું કાર્ય શરૂ કર્યું છે. મારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો કે રાજકોટની વોર્ડ નંબર સોળની આ રહેવાસી સોસાયટીના રહેવાસીઓ છે, જ્યાં અઢારે વરણ કહેવાય કે લોકો રહે છે, ત્યારે આ લોકોના હવે રાજકોટની જે આ બહેરી સરકાર અને આંધળી સરકાર છે તે હવે ક્યાંક ને ક્યાંક ઘર છીનવવાનો વારો આવી રહ્યો છે અને વિકાસના નામે આ ઘર છે તે છીનવી રહી છે. ત્યારે આપણી સાથે કેટલાક સ્થાનિકો છે, એમની સાથે વાત કરીશું, કારણ કે જે રીતે એમના ઘર જે જેમનું બાળપણ અહીંયા વીત્યું છે, જેમને પોતાના મહેનતથી ઈંટ પથ્થરનું જે મકાન બનાવ્યું હતું તેને ઘર કહેવામાં આવ્યું છે, ત્યારે તમે જે આ તમારું બાળપણ જે જગ્યાએ વીત્યું હતું તેને હવે છીનવી રહી છે સરકાર અને તંત્ર. શું માંગ છે સરકાર પાસે અને કેટલા વર્ષથી તમે વસવાટ કરો છો?
સરકાર પાસે અમારી માંગ એટલી જ છે કે અમે અમારું બાળપણ અહીંયા ગયું છે, અમે અહીંયા દાદા પરદાદાના પેઢીથી અમે રહી છીએ, તો અમારી સરકાર પાસે માંગ એટલી જ છે કે અમે ઘર વિહોણા ન થાય. અને જે વિકાસની વાત હોય તો વિકાસની અંદર ક્યાંય ડિમોલેશનની અંદર ક્યાંય અમારા ઘરનો સમાવેશ થતો નથી, તો ટીપીની ટીપી કે રિવરફ્રન્ટની અંદર પણ ક્યાંય સમાવેશ આવતો નથી. તો કલેક્ટર સાહેબને ખરેખર એટલું વિચારવું જોઈએ કે ભાઈ આ એપીએફ યોજનાની અંદર જે અત્યારે જે હાલ નોટિસ આપવામાં આવેલ છે તે તદ્દન બધું એ રીતે ઉપજાવેલું હોય અને વિકાસના નામે બધું ઊભું કરેલું હોય, તો ખરેખર ગરીબ લોકો આ બધા જે છે ઘર વિહોણા થાય છે, તો કલેક્ટર સાહેબને એમાં યોગ્ય રીતે વિચારી અને આગળની કાર્યવાહી કરવી જોઈએ. આ યોગ્ય વિચાર ન કહેવાય. હાલ જે નોટિસ આપેલી છે તો કલેક્ટર સાહેબ વિસ્તારની અંદર આંટો મારે અને તમામ લોકો સાથે એક મિટિંગ કરીને વાતચીત કરીને જોવે તો ખબર પડે કે કેટલા ગરીબ લોકો રહે છે. જેથી કરીને કલેક્ટર સાહેબને હાથ જોડીને નમ્ર વિનંતી કરી છે કે અમારા અમે અમને લોકોને કોઈ ઘર વિહોણા ન કરે.
સ્થાનિક આગેવાન છે જે અહીંના, તેમની સાથે વાત કરીશું, અફઝલભાઈ સાથે. અફઝલભાઈ, અત્યારે જે તંત્ર દ્વારા નોટિસ પાઠવી છે તેને લઈને તમે કોર્ટમાં ગયો છો, પિટિશન દાખલ થઈ છે, હવે શું માંગ છે?
માંગ એક જ છે અમારી કે સ્થાનિકો જે અહીં રહે છે ને એને અહીં જ રહેવા દો. વિકાસના નામની જો વાત કરતા હોય ને તો પશ્ચિમ વિસ્તારમાં અને ઉત્તર દક્ષિણ વિસ્તારમાં ઘણી બધી સરકારી જગ્યા એવી છે કે જ્યાં વિકાસ કરી શકાય અને રાજકોટનું વિસ્તરણ પણ કરી શકાય છે. આ વિસ્તારની અંદર જે લોકો રહે છે એને રિવરફ્રન્ટ, ટીપી અને ઈપીએફના નામે અહીંથી ખસેડવાનું કામ સરકાર મહેરબાની કરીને રહેવા દે. તમે જે વિકાસની વાત કરો છો ને તો એ વિકાસની અંદર ત્યારે તમે જોવા જશો તો આ વિસ્તારના કેટલાક વિકાસ નામના બાળકોનું ભણતર અહીંયા રૂંધાય છે. એ લોકોના બાળકોનો ભણતરનો પ્રશ્ન આવીને ઊભો છે. નાના નાના ભૂલકાઓ જે સરકારી સ્કૂલોમાં ભણે છે, જેના માતા પિતા ખાનગી સ્કૂલોની ફી નથી ભરી શકે, એવા કેટલા બાળકો અહીંથી ભણતર વગરના વયા જશે. આ સ્થળાંતર બાદ તમે જોવા જશો તો માત્ર ને માત્ર બીજા રાજકોટની પ્રજાના કેટલાક લોકોને ડેવલપમેન્ટ દેખાય છે, પણ ડેવલપમેન્ટના નામે ત્રીસથી વધારે હજાર લોકો ઘર વિહોળા થાય છે, રોજગાર વિહોળા થાય છે. અને આ સરકાર દ્વારા, આ કલેક્ટર દ્વારા, આરએમસી દ્વારા જે નોટિસ પાઠવવામાં આવી અને જો આ વિસ્તારનું ડિમોલેશન કરવામાં આવે તો સૌથી પહેલાં તો આપણા વડાપ્રધાન મોદીનું સપનું જે ઘરના ઘરનું છે ને, એ ઘરના ઘરના સપના ઉપર પોતે કલેક્ટર, આરએમસી અને ટીપી શાખાના અધિકારીઓ જ બુલડોઝર ફેરવે છે. જો આ સપનું માત્ર ને માત્ર સ્થાનિક લોકોનું નથી, એક ઘરનું ઘર બનાવવું એ બધા લોકોનું સપનું હોય છે. અને અત્યારે કલેક્ટર સાહેબને વિચારવું જોઈએ કે પોતે વડાપ્રધાનનું સપનું રોડી રહ્યા છે.
વડાપ્રધાનનું સ્વપ્ન તોડી રહ્યા છે. સાથે કહેવાય કે રાજકીય ક્યાંક ને ક્યાંક લોકો છે તે પોતાના રોટલા શેકવા માટે જે કહેવાય કે નિવેદનો આપી રહ્યા છે. આવતીકાલે કોંગ્રેસ પક્ષ દ્વારા એક વિશાળ રેલી જે કહેવાય કે આ જે રહેવાસીઓને આ મુદ્દે લઈને કાઢવાના છે, તો શું વોર્ડ નંબર સોળના રહેવાસીઓ આ રેલીમાં જોડાશે?
સીધી વાત છે કે જે લોકો પાસે બસો રૂપિયા, ત્રણસો રૂપિયા કમાવાનો સમય માંડ છે, કે જે સવારે સાત વાગે કામે જાય છે અને રાત્રે નવ વાગે બસો અઢીસો રૂપિયા કમાઈને આવે છે, ત્યારબાદ એના ઘરમાં ચૂલા સળગે છે. તમે તમારા મનથી વિચારો કે એવી વ્યક્તિઓ શું રેલીમાં જઈને પોતાનો ઘરનું એક દિવસનું ધાન બગાડશે?
હકીકતની વાત એ છે કે જે રાજકીય લોકો આવા પરિબળને નો ઉપયોગ કરી આવી તકનો લાભ લઈ અને પોતાના રોટલા શેકે છે ને, એની અંદર હું પોતે સહમત નથી અને અમારા વિસ્તારના સિત્તેર ટકાથી લોકો સ્થાનિકો પણ સમર્થન નથી આપતા કે આવી કોઈ વસ્તુ બને જેનાથી એના ઘર ઉપર બુલડોઝર ફરે.
તંત્રને શું અપીલ કરશો? કારણ કે જો કોઈક આવતીકાલે રેલી નીકળે અને એમાં ન કરે નારાયણ અનિચ્છનીય બનાવ બને તો તંત્રને તમે શું અપીલ કરશો?
અમારી ખાસ કરીને રાજકોટના પોલીસ તંત્ર, કલેક્ટર તંત્ર અને તમામ સરકારી ઓફિસોના જે કોઈ તંત્ર આની અંદર જે એક્ટિવ હોય, જે સક્રિય હોય, એ બધાને ખાસ વિનંતી છે કે આ બાબતની ઝીણવટભરી તપાસ થાય અને જે લોકો આમાં રાજકીય સ્ટન્ટ ઊભા કરી અને પોતાની પોતાની ટૂંકમાં નામના કરવા માંગે છે અને આગામી દિવસોમાં ચૂંટણીમાં લાભ લેવા માંગે છે, એ લોકોને ખરેખર સ્થાનિક લોકો માટે કોઈ એટલી સંવેદના નથી. જો સંવેદના હોય તો હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરવા માટે જેટલા લોકો એગ્રી થયા છે એના સિવાયના જે લોકો છે એ આર્થિક પરિબળ એટલું બધું નબળું છે કે લોકો પાસે વકીલની ફીના પૈસા પણ નથી. જો ખરેખર એ લોકોને સંવેદના હોય, સાંત્વના હોય તો એ લોકોની વકીલની ફી લોકો ભરી દે.
જી, ધન્યવાદ. આપણી સાથે કેટલાક સ્થાનિક મહિલાઓ છે જેમને તેમનું કહેવાય કે આખું જીવન અહીં કાઢી નાખ્યું, તો એવા આપણે સ્થાનિક મહિલાઓની સાથે વાત કરીશું. બા, તમે કેટલા વર્ષોથી અહીં રહો છો?
અમે પચાસ વર્ષથી આ રહી છીએ અહીંયા.
કહેવાય કે
અમે મજૂરી કરી છે. અમારે અહીંયા મકાન એક જ છે અને મજૂરી ઘરકામ કરી છે. બીજું અમારે આવીને અહીંયા મકાન રીએ રીએ એવો તમારો આભાર.
કેટલા કેટલા લોકોનો પરિવાર છે, તમે અહીં રહો છો?
અમારે છ છ લોકોનો છે પરિવાર.
શું તમારા પરિવારમાં લોકો શું કામ કરે છે?
હું કારખાનામાં કામે જાય છે.
સરકાર છે હવે તમારો જે કહેવાય કે જે તમારો આશરો છીનવી રહી છે, છત છીનવી રહી છે, તંત્રને શું અપીલ કરશો? કારણ કે જે રીતે આ છત છીનવાય છે તો નવો આશરો મળવો, નવી જગ્યાએ સેટ થવું અને તે પણ એક કહેવાય કે અત્યારના મોંઘવારીના જમાનામાં
અમે એમ કહીએ છીએ કે અમારું મકાન અમારે અહીંયા રહેવા દઈએ, બીજે ક્યાંય અમારે નથી જોતું. અમારું મકાન અહીંયા રહેવા દઈએ, બીજું કાંઈ નહીં.
વૈકલ્પિક જગ્યાની કઈ વાત કરી છે તમને કે વૈકલ્પિક જગ્યા હવે ફાળવશે?
ના, કાંઈ કીધું નથી તમને. અમને નોટિસ જ દઈ ગયા પરબારી, કાંઈ કીધું નથી.
નોટિસ દઈ ગયા બસ, કાંઈ કીધું નથી.
અમારા આગળ પૈસા ન હોય, અમે ક્યાં જાય?
બત્રીસ હજાર જેટલા લોકો એ વિસ્તારમાં રહે છે. કહેવાય કે જે નોટિસ બાદ નોટિસ બાદ કહેવાય કે તમને એક આભ ફાટ્યું એવી પરિસ્થિતિ અત્યારે સર્જાઈ છે.
લાઇટ બિલ ભરી છે અમે.
ધાન રાંધેલું છે તે ખાઈ નથી શકતા.
કાંઈ નથી શકતા અમે. રાંધેલું કોઈ ખાતું નથી. મારો દીકરો એક ને એક છે, એ આજ દસ આઠ દી થયા કાંઈ ખાતો નથી, એ ખાતો જ નથી. કે હું હું ધંધો કરીશ, હું શું ધંધો કરીશ?
તમે શું કહેશો? તમે જે રીતે અત્યારે સીધા કારખાનામાં મજૂરી કામ કરો છો અને અહીં તમે આવ્યા છો નિવેદન દેવા, અમારા ઇન્ડિયા ન્યૂઝના માધ્યમથી સરકારને શું અપીલ કરશો? હવે
હું સરકારને એક જ અપીલ કરવા માગું છું કે અમે જે જગ્યાએ રહી છીએ એ અમારા મકાન છીનવામાં, અમારી રોજીરોટી છીનવામાં તમે, અને અમને અહીંયા જ રહેવા દ્યો. અને અમે એક નાનું એવું ફેમિલી હોય અને અમારે બધાને ક્યાં જવું?
મારા ભાઈ ભાભી બધા એક નાના બચ્ચા હોય, અમે એક મકાનમાં જ રહીએ છીએ. અમારે પતરાવાળા મકાન છે, અમારે બધાને ક્યાં જવું? અને અમારે કાંઈ ગામડે કાંઈ છે નહીં, બધું અહીંયા જ છે, તો અમારે હવે ક્યાં જવું? અને હું હજી કારખાનેથી જો જાયલી જ આવું છું, તો અમારે રોજીરોટી અને અમે રસોઈ અત્યારે બનાવી છે. આઠ દિવસ ત્યાં નોટિસ આપી ગયા છે, આઠ દિવસથી અમે કોઈ જમ્યા નથી, તો અમારે હવે જમવાનું પણ નહીં. અમે બીમાર પડશું તો સરકાર શું કંઈ એમાં કંઈ કરી દેશે? તો હવે અમારે શું કરવું જોઈએ? સરકારની એક જ માંગ છે અમારે કે અમને અહીંયા મકાનમાં રહેવા દો. અમે વેરા બિલ ભરી છીએ, અમે પાણી વેરો ભરી છે, અમે બધુંય ભરી છે, તો સરકારને મારી એક નમ્ર વિનંતી છે કે અમને રાજકોટમાં અને જંગલેશ્વરમાં જ રહેવા દો.
ધન્યવાદ. તો આ હતા રાજકોટના વોર્ડ નંબર સોળના બત્રીસ હજાર જે રહેવા રહેણાંક મકાન છે તેમાંના રહેવાસીઓ, જેમને ખાસ વાતચીત ઇન્ડિયા ન્યૂઝ સાથે કરતા જણાવ્યું છે. આંખમાં કહેવાય કે આંસુ આવી ગયા હતા, રડતા રડતા તેમણે નિવેદન કર્યું છે. ત્યારે હવે શું આ રાજકોટનું આ નિર્ભર તંત્ર અને જે સરકાર છે તે આ ગરીબ લોકોની વેદનાને સાંભળશે અને જો સાંભળશે તો વૈકલ્પિક જગ્યા આપશે કે નહીં, તે પણ સૌથી મોટો સવાલ અત્યારે ઊભો થઈ રહ્યો છે. કેમેરામેન હાર્દિક મોરણે સાથે પ્રતિક લીંબાણી, ઇન્ડિયા ન્યૂઝ, રાજકોટ.